ચૌદ એપ્રિલની સવારે સલમાન ખાનના ગેલેક્સી એપાર્ટમેન્ટમાં ગોળીઓ ચલાવવામાં આવી હતી. તો આ મામલે છેલ્લા ઘણા મહિનાઓથી તપાસ ચાલી રહી હતી. પાંચની ધરપકડ કરવામાં આવી છે. તો ફાયરિંગ કેસની પ્રથમ સુનાવણી સોમવાર મુંબઈની વિશેષ અદાલતમાં થઈ હતી. વિશેષ અદાલતના ન્યાયાધીશ બીબી શેલ્કે ચાર્ટમાં કહ્યું છે કે આ કેસમાં ઘણા મજબૂત પુરાવા મળ્યા છે, જેની મદદથી બિશ્નોઈ ગેંગના લોકો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ શકાય તેમ છે. તો તાજેતરના અહેવાલ મુજબ સોમવારે સલમાનના ગેલેક્સી એપાર્ટમેન્ટમાં ફાયરિંગ કેસની પ્રથમ સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં સરકારી વકીલ જયસિંહ દેસાઈ કોર્ટમાં હાજર થયા હતા. તો સ્પેશિયલ કોર્ટે મહારાષ્ટ્ર કંટ્રોલ ઓફ ઓર્ગેનાઇઝ ક્રાઇમ એક્ટના વિશેષ ન્યાયાધીશ બીબી શેલ્કે કેસની ચાર્જશીટ જોયા બાદ પોલીસને આ કેસમાં ધરપકડ કરાયેલા તમામ આરોપીઓ વિરુદ્ધ મજબૂત પુરાવા મળ્યા હોવાનું કહ્યું છે, જેના આધારે કાર્યવાહી થઈ શકે છે, તેમની સામે પગલાં લેવામાં આવી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.